બાદ મિત્રો વાત કરીએ તો અહીંયા હનુમાનજી દાદાનું મંદિર પણ આવેલું છે અને જુઓ, આ રીતનું ખૂબ સરસ મજાની હનુમાનજી દાદાનું મંદિર છે. અને મિત્રો, આ છે બાપુની ગાડી. જુઓ, શ્રી રામ ટેકરી આશ્રમ, મહંત શ્રી ઝરનાથદાસ. તો મિત્રો, આ છે સરસ મજાનું માં ભગવતી ખોડીયાર માતાજીનું મંદિર અને આપ નિહાળી શકો છો કે શ્રી રામ ટેકરી આશ્રમ khodiyar મંદિર engorala. તો મિત્રો, એક નવા વિડીયોમાં નવા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એમ કહેવાય ને કે સરસ મજાનું માં ખોડીયાર માતાજીનું એક મંદિર આવેલું છે, ત્યાં આપણે દર્શન કરવા આવેલા છીએ. તો અમે તમને દર્શન કરાવશું અને અમે પણ દર્શન કરશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપ નિહાળી શકો છો કે શ્રી રામ ટેકરી આશ્રમ khodiyar મંદિર engorala, અહીંયા એક ખોડીયાર માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે. તો ત્યાં અમે તમને દર્શન કરાવીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ખૂબ મજા આવે એવું છે કે ક્યારેક અવશ્ય મુલાકાત લેજો. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે સરસ મજાનું માં ભગવતી ખોડીયાર માતાજીનું મંદિર અને સરસ મજાનું મંદિર છે માં ખોડીયાર માતાજીનું અને ક્યારેક અવશ્ય અહીંયા આવજો દર્શન કરવા, ખૂબ મજા આવે એવું છે. ત્યારબાદ છે રામ, લક્ષ્મણ, સીતાજી અને કૃષ્ણ ભગવાન ને રાધાજી અને અહીંયા છે નીચે હનુમાનજી દાદા. અને આ સરસ મજાનું અહીંયા મંદિર છે રામ, લક્ષ્મણ, સીતાજી, કૃષ્ણ ભગવાન ને રાધાજી અને હનુમાનજી દાદા. તો અહીંયા ખૂબ મજા આવે એવું છે અને અહીંયા ક્યારેક અવશ્ય મુલાકાત લેજો, આવો તો ખૂબ મજા આવશે. બાદ મિત્રો વાત કરીએ તો અહીંયા હનુમાનજી દાદાનું મંદિર પણ આવેલું છે અને જુઓ, આ રીતનું ખૂબ સરસ મજાની હનુમાનજી દાદાનું મંદિર છે અને જુઓ આવી રીતનું છે. તો ક્યારેક અવશ્ય મુલાકાત લેજો. તો આપણે ખોડીયાર માતાજીના દર્શન કર્યા અને હનુમાનજી દાદાના દર્શન કર્યા અને રામ લક્ષ્મણ ભગવાનજીના પણ દર્શન કર્યા અને સાથે સાથે એક અહીંયા રામાપીર રામદેવ પીર મહારાજનું પણ એક સરસ મજાનું મંદિર આવેલું છે. તો ત્યાં જઈએ અને ત્યાં દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે સરસ મજાનું રામદેવ પીર મહારાજનું મંદિર અને કેવું સુંદર મજાનું છે અને રામદેવ પીર મહારાજની સાથે સરસ મજાનો ઘડીલો પણ છે. તો જો આવી રીતનું મંદિર છે રામદેવ પીર મહારાજનું, ખૂબ મજા આવે એવું છે અને જો આવી રીતનું છે ભાઈ. મિત્રો, શ્રદ્ધાળુ લોકો અહીં જો માનતા પૂરી કરવા પણ આવે છે. જો અહીં શ્રીફળ ચડાવેલા રામ બાજુ આ સુંદર સરસ મજાનો એક સરસ મજાનો અહીંયા શેડ બનાવેલો છે. જો બાદ પછી સંત શ્રી નિયાલદાસ બાપુ ઘણા વર્ષોથી આ જગ્યાની અંદર રહેતા. અત્યારે તો મિત્રો એમ કહેવાય ને કે અત્યારે તો નથી, અત્યારે તો દેવ થઈ ગયેલા છે. જો આ શ્રી khodiyar mataji mandir, Shri રામ ટેકરી આશ્રમ engorala, હું engorala, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર.
તો ક્યારેક તમે અવશ્ય આ બાજુ આવજો, ખૂબ મજા આવે એવું છે. અને આવો ત્યારે કોઈક દિવસ આવજો, મેં તમને બધું એડ્રેસને આપી દીધું છે. અને મિત્રો, આ છે બાપુની ગાડી. જુઓ, શ્રી રામ ટેકરી આશ્રમ, મહંત શ્રી ઝરનાથદાસજી મહારાજ, કાનજી બાપુ, ગુરુ શ્રી મદમોહનદાસજી મહારાજ, ખાખી, engorala, તાલુકો ઉમરાળા છે ભાઈ બાપુની. તો બાપુની ગાડી મેં તમને કીધું એમાં એવી રીતના જો અલ્ટો ગાડી છે બાપુની. તો બસ મિત્રો, આ વિડીયોમાં ખાલી બસ એટલું જ કે હું આશા કરીશ કે તમને આ વીડિયો ગમ્યો હશે અને મેં માં khodiyar માતાજીના તમને દર્શન કરાવ્યા અને તમને ખૂબ મજા આવી છે અને મને પણ મજા આવી. તો મિત્રો, અવશ્ય આ જગ્યા અહીંયા અવશ્ય મુલાકાત કરજો અને આવજો, એટલે મજા આવે એવું છે અને આવજો. તો મિત્રો, હું આશા કરીશ કે તમને આ વીડિયો ગમ્યો હશે. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા નવા નવા વ્લોગ સાથે અને વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય મા ખોડિયારમાં.